પોરબંદરમાં કમોસમી વરસાદને લઈને જિલ્લામાં પાકને ભારે નુકસાન થયું છે, ત્યારે જિલ્લામાં 20 ટીમો મારફતે સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે અંગે જિલ્લા પંચાયત ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. porbandar જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. જિલ્લામાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે. જિલ્લામાં વાવેતર થયેલ મગફળી સહિતના પાક ખેડૂતોના ખેતરમાં તૈયાર હતા, તે દરમિયાન જ કમોસમી વરસાદ પડતા જ ખેડૂતોના ખેતરમાં તૈયાર પડેલ મગફળીના પાથરા પલળી જતા મગફળીનો પાક સંપૂર્ણ નાશ થયો હતો. આ અંગે 2 દિવસ પૂર્વે જ ભાજપના આગેવાન દ્વારા બરડા પંથકમાં સ્થળ મુલાકાત કરી હતી, ત્યારે આજે ભાજપના આગેવાનો દ્વારા જિલ્લા પંચાયત ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં સર્વેની કામગીરી અંગે માહિતી આપવામાં આવી હતી.
ગુજરાત આખાની અંદર મોટાભાગના જિલ્લાની અંદર કુદરત માવઠારૂપી ખેડૂતોને નુકસાન માટે જે અત્યારે ધમરોળે છે, આ કારણે આપણા ખેડૂતોને પારાવાર નુકસાન થયેલ છે. porbandar જિલ્લા માટે આપણા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાની સૂચનાથી ભાજપના આગેવાનો, હું પોતે, આવડાભાઈ વડોદરા, પ્રતાપભાઈ કેસવાલા, રામદેવભાઈ મોઢવાડિયા, સૌ આગેવાનો હામદભાઈ વડોદરા અને રાણાભાઈ અમારા તાલુકા ભાજપ પ્રમુખ અને મોટાભાગના સરપંચો સાથે રહી અને સર્વે કરવા માટે જે અર્જુનભાઈએ સૂચના આપી એ મુજબ અમે બરડા વિસ્તારની અંદર પ્રમ દિવસ ગયા હતા. ત્યારે અમુક જગ્યાએ તો હાવ મગફળી પૂરી થઈ ગઈ છે. મગફળી તો પૂરી થઈ ગઈ, પણ જે એનો પાલો છે એ પાલો પણ આપણે હાથ અડાડી શકીએ આવો નથી. જેને હિસાબે આ આખે આખો જે સર્વે કરી અને જે રિપોર્ટિંગ હતું એ રિપોર્ટિંગ આપણે સાથે મળી અને અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબને ધ્યાન ઉપર મૂક્યું, સાથે બાપભાઈ બોખીરિયા સાહેબને પણ રજૂઆત કરી અને અમે સૌ ભાજપના આગેવાનોએ જે સર્વે કર્યું હતું એ સર્વેને અંદર રજૂઆત કરી અને અર્જુનભાઈને આપ્યું છે. આપણે સૌ થઈ ગયું ભાઈ, હાલશે કે લઈ લઉં? આપણા મુખ્યમંત્રી ગુજરાતના માન્ય શ્રીની સૂચનાથી, અર્જુનભાઈ મોઢવાડિયાના પ્રયત્નથી, બાબભાઈ બોખીરિયા, સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જે આ પ્રયત્ન કર્યા એને અનુસંધાને મુખ્યમંત્રીશ્રીએ જેને હિસાબે અર્જુનભાઈ જે રજૂઆત કરી એને હિસાબે સ્થાનિક લેવલથી જે ટીમ રચવા, જે સર્વે કરવાની ટીમ રચવાની હતી એની જાહેરાત કરી છે. ડીડીઓશ્રીએ પોરબંદરની અંદર 20 ટીમ બનાવી છે. આની અંદર 10 ટીમ porbandar તાલુકાની અંદર સર્વે કરવામાં આવશે, 6 ટીમ કુતિયાણા વિસ્તારમાં છે અને 4 ટીમ રાણાવાવ વિસ્તારની અંદર. આ ટીમ 7 દિવસની અંદર સર્વે કરી અને નુકસાનીનો રિપોર્ટ મુખ્યમંત્રી શ્રી કલેક્ટરને રજૂ કરી છે. કલેક્ટર મુખ્યમંત્રીને અને અર્જુનભાઈને ધ્યાન ઉપર મૂકશે. રાજ્ય સરકારની નુકસાનીની જે સર્વે છે એ રાજ્ય સરકાર આને જે નુકસાન છે એનું સર્વે થયા પછી જે વળતર શું આપવી રાજ્ય સરકાર નક્કી કરવામાં આવશે, કરશે. જે બાદથી જે આ તમામે તમામ ગુજરાતની અંદર સર્વેની કામગીરી પૂર્ણ થયા પછી આ જે ખેડૂતોને શું સહાય આપવી એ સહાયની ધ્યાન ઉપર ખેડૂતોને ધ્યાન ઉપર મૂકશે. સાથે આપણે આ કમોસમી વરસાદને હિસાબે પડવાથી ખેડૂતોને થયેલી નુકસાની બાબતે સર્વેનું તાત્કાલિક સર્વે કરવા માટે થઈ અને જે નિર્ણય કરવામાં આવ્યો ગુજરાત સરકારે અને આપણા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબે, બાપભાઈએ અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સૌ આ મુખ્યમંત્રી અને અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબનો આભાર માને છે કે તરત જ એની સર્વે કરવાનો નિર્ણય કર્યો અને આ સર્વે કરવાથી ખેડૂતોને જે લાભ મળવાનો છે એ લાભ મળશે. વરસાદ મોટે પાયે થયો છે, પરંતુ હજી આજે પણ વરસાદ ગઈ રાતે પણ વરસાદ ચાલુ હતો અને અત્યારે દિવસનો પણ બરોડા વિસ્તારની અંદર વરસાદ ચાલુ છે. બહુ ખૂબ જ પાથરા પડ્યા એ પણ નુકસાનીમાં છે, ગલા કર્યા એ વધુ નુકસાનીમાં છે અને બાકીના જ કોઈ ખેડૂત એને ઓજાર હોય ને મજૂર હોય અને મગફળી કાઢી લીધી, એની ખેતરની અંદર જે 25-30% મગફળી હોય એ મગફળી પણ અત્યારે ખેતરમાંથી હવે વીણી નહીં હગાય અને ખેતરની મગફળી પણ હાથમાં નહીં આવે ખેડૂતને. એટલે એ પણ મોટા ભાગની નુકસાની છે કે 25% તો એ ખેતરમાં રહી મગફળી અને બાકી 20, 10, 15% જે એની જે પાથરા હતા એ પાથરાની અંદર પણ નુકસાની થઈ છે. એટલે મોટે પાયે porbandar જિલ્લાની અંદર 35% ઉપર તમામે તમામ જેની મગફળી કાઢી લીધી એને પણ અને હાલ પાથરા અને ગલા પડ્યા એને પણ 35%થી ઉપર તમામે તમામ ખેડૂતને નુકસાની થયેલી છે અને આની વળતર મળે એવા પ્રયત્ન આપણા કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા સરકારમાં અને ગાંધીનગર કરી રહ્યા છે. અને ખેડૂતોને હું આ તકે સત્વરે આપું છું કે અર્જુનભાઈના પ્રયત્નથી ખૂબ જ આપણા વિસ્તારની અંદર વહેલામાં વહેલી અને વધુમાં વધુ સહાય મળે એવું આપણે આશ્વાસન આપે છે અને એ થઈને રહેશે.
વરસાદ પડવાના કારણે porbandar જિલ્લામાં ખેડૂતોને માંડવીના પાક તથા અન્ય પાકમાં લગભગ તો 100% નુકસાની થઈ છે.
આવતા દિવસોમાં, એટલે કે હમણાં જ અમે જિલ્લા પંચાયતના તમામ અધિકારીઓ સાથે પરામર્શ કરી, અર્જુનભાઈના માર્ગદર્શનમાં અમે એક કમિટી બનાવી અને 10 કમિટી, 20 કમિટી કુલ બનાવી, તેમાં ત્રણેય તાલુકાનો સમાવેશ કરેલ છે અને તાત્કાલિક અસરથી એનો સર્વે થાય. ખાસ કરીને તો માંડવીનો પાક જે હાલ ઉપાડી લીધેલ હતો તે સંપૂર્ણ નાશ પામ્યો છે અને ઊભો પાક જે ક્યાંક ક્યાંક રહી ગયો છે તે માંડવી પણ જમીનમાં હોવાને કારણે ઉગી જાય, એટલે માંડવીના પાકને તો સંપૂર્ણ 100% નુકસાની થઈ છે. વાત આવે ઘેડની, તો ઘેડ વિસ્તારમાં ઘણા પ્રકારે માંડવીનું ઉત્પાદન છે અને માંડવીનું વાવેતર છે, તો ત્યાં સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે અને ઉપરવાસના પાણી આવવાને કારણે થઈ ગયેલા વાવેતર, રવિ સિઝનના જે વાવેતર હતા ચણા, મગ, એ પણ પાણી ફરી વળતા સંપૂર્ણ નાશ પામેલ છે. એટલે porbandar જિલ્લાની અંદર માંડવી અને અન્ય પાકો સંપૂર્ણપણે નાશ પામ્યા છે.
જિલ્લામાં કમોસમી વરસાદને લઈને ખેતીવાડી વિભાગ દ્વારા 20 જેટલી ટીમની રચના કરવામાં આવી છે. આ ટીમ દ્વારા પ્રાથમિક સર્વે હાથ ધરી સરકારમાં રિપોર્ટ કરવામાં આવશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.